ઉમિયાધામ ઊંઝા ખાતે ચાર ગોલક ખોલતા ગોલકમાંથી 5 લાખ કરતાં વધુ રૂપિયા નીકળ્યા. ઉમિયાધામ ઊંઝા ખાતે હાલમાં ચાલી રહ્યો છે ધજા મહોત્સવ. 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી યોજાઈ રહ્યો છે ધજા મહોત્સવ. મંદિર પરિસરમાં મૂકવામાં આવેલ ચાર ગોલક ખોલવામાં આવતા 5થી 6 લાખ રૂપિયા નીકળ્યા. ઉમિયાધામ ઊંઝા ખાતે ચાર ગોલક ખોલતા ગોલકમાંથી 5 લાખ કરતાં વધુ રૂપિયા નીકળ્યા. ઉમિયાધામ ઊંઝા ખાતે હાલમાં ચાલી રહ્યો છે ધજા મહોત્સવ. 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી યોજાઈ રહ્યો છે ધજા મહોત્સવ. મંદિર પરિસરમાં મૂકવામાં આવેલ ચાર ગોલક ખોલવામાં આવતા 5થી 6 લાખ રૂપિયા નીકળ્યા.
ઓકે, શું નામ તમારું?
પ્રવીણભાઈ પટેલ, ઉમિયા માતા ખજાનચી, ઊંઝા.
પ્રવીણભાઈ, શું કહેશો, ઊંઝા ઉમિયા માતા મંદિર ખાતે હાલમાં ધજા મહોત્સવ ચાલી રહ્યો છે. 2 દિવસમાં કેટલા ગોલક ખોલવામાં આવે અને કેટલી આવક નોંધાઈ છે?
ધજા મહોત્સવ નિમિત્તે ઉમિયા માતાની પરિસરની અંદર ટોટલ 8 ગોલક મૂકેલા છે. મંદિર પરિસરની પાર એક બે ગોલક બીજા મૂકેલા છે, પણ સમયના અભાવે, પબ્લિકના ઘસારાના હિસાબે ઉમિયા માતાનો મેઇન ગોલક, એની બાજુમાં મૂકેલો બીજો ગોલક, તો પરિસરની બહાર નીકળતા બીજા બે ગોલક ખોલીને અંદાજે 5થી 6 લાખની આવક અંદરથી નીકળી છે. ભક્તોએ ઉમળભેર દાન આપ્યું છે કે માતાજી એ બધાનો આભાર માને છે.
કેટલા દિવસના આ ગોલક ખોલવા મળ્યા?
ટોટલ 38થી 40 કલાકની અંદર ગોલક ખોલી પૈસા લઈ લેવામાં આવે છે.
એટલે બે બે દિવસનું આ આવક?
અંદાજ 2 દિવસની આવક ગણવાની. અને હુંડી કમિટીની અંદર ગઈકાલે 3, 3.5 લાખની હુંડીનું વિતરણ થયું અને આ પરમ દિવસે ને ગઈકાલે 5ના, 5.5ની હુંડીનું વિતરણ થયું. એમાં પણ પબ્લિકે ઉદાર હાથે ફાળો આપ્યો છે.